એટલે આ વિડીયો મોકલે ને તો આ હમું કરવા આવી, સમજી તું? બીજું કઈ આમાં નથી.
આપણે રોડનું કેટલી
કેટલું એકલી એકલી બોલ. અને બે બે ફેર અંગિતને ફોન કર્યો અને બે અરજી પડી આમાં નગરપાલિકામાં, કારણ કે વિડીયો ઉતારી મોકલો. મારા છોકરા વિડીયો ઉતારીને મોકલ્યો. હવે કઈ ગાંડા ન થઈ ગયા હોય.
નગરપાલિકાનો નંબર આવ્યો હતો કે તમારે સાફ થઈ ગઈ, મેં નથી થઈ, તો હું આખો વિડીયો ઉતારી નાખ્યો.
આયા આખા આગળ ને ભાટીભાઈ, કેળ હમાણી એક ખાડ ભરાણી હતી ગટરના તો આ લોકો આપણને એમ કહે કે તમે તો, અને પાછું કોઈના ઘરે ઘર નગરપાલિકા વાળા કામ કરવા આવે, આ લોકોના મગજ ફરી ગયા કે ના પાડે કે તમે કામ ન કરો?
આ આ રહી. ના પાડવી.
એટલે તમે ના કયો છો એ અમે હર્ષિતભાઈ એમ કહે છે કે અહીંયા કામ કરવા માટે આવે તો કામ નથી કરવા દેતા તો.
હાલો કે કઈ હર્ષદભાઈ, હાલો કે કયો એને કેવા આવું કે કોઈને ના પાડી? હાલ, એવા કઈ બીતા ન હોય.
છોકરા કેટલા માંદા.
એમ ને આમાં મસર કેટલા છે, આ કોઈના મોટરસાયકલ ન નીકળે. હાલે છે તમારા વહુના પગથિયા માથે.
જો આ પાણી ભરાણા છે, અહીંથી આ ભૂગર્ભમાંથી પાણી જાય છે. જો આ જો હા.
રાજુભાઈ, એ ભાટીભાઈ, અત્યારે નરના હાયા હવારે તો તમે જોયું મોટર મૂક્યું હોય એવું.
ઓ. હે.
હવે મોટર જો આ કુંડીમાં જાય છે, ઓલી કુંડીમાં જાય છે ને આમાં તાણીમાં જાય છે.
હર્ષિતભાઈ તો એવું કહે છે કે તમે કામ નથી કરવા દેતા એટલે અમે કામ નહીં કરીએ એમ કહે છે.
રાજુભાઈ અમાર મોઢે આવે એમ કે રાજુભાઈ તમને ના પાડી હતી, હાલો.
ભૂગર્ભ વાળા બોલતા જવાય રે.
અંગિત, અંગિત. બધું તમે ચૂંટાણા જ કરવું પડે શું? અને એમ કે ના પાડે હે, હાલો જઈએ અહીંયા ભેરા થઈ.
એટલે તમે બેન અહીંયા તમે ભાઈ કામ નથી કરવા દેતા એમને ભાઈને અહીંયા કોઈ કામ કર
અમે ક્યાંય કોઈને ના જ પાડતા નથી. અમે કેટલી વાર અરજી દી આવ્યા છે, કોઈ આવતું નથી.
ગાડી આવી તો
આવ્યા હતા ને તે દી અમે બોલાવા ગયા ને તે દી
મેં શું કીધું?
હે.
મેં એમ કીધું તું કે રાજુભાઈ તમે કાઢીને જાઓ, મારા નાના નાના છોકરા, મારી વહુ, મારા છોકરા હાલે નહીં શકતા. એ કીધું, મેં કીધું એ કહું તમને લ્યો. અને એમ કે રાજુભાઈ કે નથી કાઢવા દેતી તેથી ગુલામ જંતી પર બની જવાનું.
નામ બોલતા જાય ભોકર ગઠા વાળા.
તે ભૂંગર ગટર વાળા જી રાજુભાઈ કા રાજુભાઈ તો કહેતા ના આપણે કઈ.
એને
અહીંથી ટપી ગાડી આવી મૂકી આંગણવાડીએ અને પછી જ્યાં ટપીને
ટપીને ગયા પછી આ બાજુ દેખાણા જ નહીં.
જતા જ તો મેં નરેશને કીધું તો નરેશ કે નથી. પછી મેં સમાચાર સાંભળ્યા કે સાફ કરે છે.
એ સાફ નહોતા કરતા, ગાડીનું ઓલું ઢાંકણું ખોલી
એમ તો ઓલી ગાડી આવી કે ખટારો ટાકો.
રાજુ, આજે તમને શું કીધું તો હર્ષિતભાઈ તમને?
એમાં હું આજે મારું ઓપરેશન કરાવ્યું એટલે હું છેલ્લા 20 દિવસથી ઘરની બહાર નહોતો નીકળતો. એટલે હું ફોન દ્વારા ચીફ ઓફિસરને ને એને અનેક વાર રજૂઆત કરી કે ભાઈ, શાંતિનગરમાં આ રીતની તકલીફ છે, એક મચ્છીપીઠની શેરીમાં એક તકલીફ, એક રોડ ઉપર છે. એટલે આવતા નહોતા, આવે તો અડધું બડધું કરીને વયા જાય. એટલે મેં આજ નો છૂટકે મારે આજ ગામમાં જવું પડ્યું. અને મોકે ગયો તો નગરપાલિકાના કમિશનર સાહેબ આવેલા હતા. એટલે મેં એની રૂબરૂ રજૂઆત કરી. એટલે ભાઈ મને કહેવા માંડ્યા, મને કે ભાઈ અહીંયા કામ તો થતું હોય, આ તમે કોંગ્રેસ વાળા હો ને તમે અહીંયા આવે તો કામ કરવા નથી દેતા. મેં કીધું ભાઈ, અમે કાંઈ મગજ બગજ ફરી ગયો છે? કે ભાઈ કોઈ અમારા ઘરે કામ કરવા આવે, આવી ગંદકી દૂર કરતું હોય ને અમે ના પાડી? અને જો તમે કરી નાખ્યું હોય તો હાલો, મેં કીધું એક ટકો કામ કર્યું હોય તો તમે જોઈ જાઓ. તો કે ભાઈ તમારે હે ને આવું છે ને આવું નહીં, આવો તમે ટોળા લઈને આવો ને તો અમે કઈ બીતા નથી. તમ તારે ટોળા લઈ આવો, જાઓ કે. હવે આપણને ખબર છે ગરીબ માણસ બિચારા કામે જાય કે આ કરવા જાય? અહીંયા સવારે ઉઠીને 400 રૂપિયા રોજમાં કામે જવાનું હોય, હવે એ કરવા જાય કે અહીંયા આ ટોળા લઈને જાય? આપણે ખરેખર મુદ્દા કે ઈ આપણે કામ કરો.
એટલે ક્યાં પાણી ક્યાં ક્યાં ભરાણું જરા બતાવો જોઈએ તમે મને ઓહો.
જો એક
જો આ બધું આમાં ભરેલું જ છે.
આ પાણી ઠેઠ અહીંથી લઈને હું આ કેડ અમાણી લઈને આવી ખાટ ભરાણી.
ક્યાં જરા બતાવો જોઈએ.
અહીંયા કણે. આમ ટપીને જાઓ.
ટપીને જવું જોશે અહીંથી ઉભરી હું ટપીને. હા.
અહીંયા નહીં હાલે રાજુભાઈ. ટકામાં એક તો એ ખાટ આખી ભરી.
જો આ બધું કામ ખરેખર અધૂરું કામ આખું છે બધું અહીંયા કેટલું શું?
જીવાતે જોઈએ કહીએ ને.
હા, જો આ શાંતિનગરની અંદરમાં આ પાણી ભરાણા છે અને આખું આ તમે જોઈ શકો છો. ઓહો, જો આ તમે જોઈ શકો છો કે ખરેખર જો આટલું બધું આ પાણી અહીંયા ભરાણું છે. ખરેખર યોગ્ય પ્રશ્ન છે અને થોડુંક આ થાય તો વધુ સારું છે. આમાં કોઈ ટોળા લઈને આવવાની ને એવી કોઈ પ્રશ્ન નથી. આખા જો મચ્છર ઓલા થયા છે. શું આપ જોઈ શકો છો, જો આ જે ભૂગર્ભ ગટરના હિસાબે આજે બધા રહેણાંક વિસ્તાર છે. જો આ બધા હું બતાવું છું આપને, જો શાંતિનગરના આ રહેણાંક વિસ્તાર છે. જો.
જો બાજુની અંદરમાં પાછળ અહીંયા બાલ મંદિર પણ છે. તો ખરેખર પ્રશ્ન ખૂબ સાચો છે, કારણ કે જો ભૂગર્ભ ગટર અહીંયા થઈ જાય તો ખૂબ સારું છે એમ. અને કોઈ અહીંયા વાંધો લઈએ શું એવું ના કહે છે રાજુભાઈને બધા વિસ્તારવાળા, તો આવીને એક પ્રશ્ન સોલ્વ થઈ જાય તો વધુ સારું છે, એમાં કાંઈ ખોટું નથી એમ. અને આ નગરપાલિકા તો કામ કરવા માટે જ હોય છે. શું જો આપ જોઈ શકો છો શાંતિનગરની અંદરમાં કેટલું પાણી આ ભૂગર્ભ ગટર બધી છલકાય છે અને અહીંયા ક્લોઝ થઈ ગઈ છે આખી. જો આપ જોઈ શકો છો, જો આ બધા ઘર છે એની બાજુમાં જ જો આ બધા પાણી ભરાણા છે. શું જો
ના નહીં થાય.
જો આખું આ પાણી ભરાય છે અને બધું અહીંથી પાણી ભરાય છે. આજે રાજુભાઈએ નગરપાલિકાએ ગયેલા અને એનો એક વિડીયો વાયરલ થયો છે, એટલે વિડીયો હું જોઈને આજે હું અહીંયા રાજુભાઈને લઈ આવ્યો છું કે ભાઈ રાજુભાઈ વાસ્તવિક શું છે એ જરા આજે બતાવો તમે. એટલે રાજુભાઈને હું લાવ્યો છું અને સ્થાનિક લોકોને પણ મેં આજે પૂછ્યું છે કે જો બેનની બધાએ, એટલે બેન અહીંયા કામ કરવા માટે આવે તો કામ કરવા દેશો ને બેન તમે?
કરવા દે ને, અમે કહું અમે કોને ના પાડી, અમારા ગંદકી જાય ને કયો.
બરાબર છે.
તમ તાર મોકલજો ને કોઈ એમ કોઈ પણ ના પાડે ને તો મને કહેજો.
બરાબર છે.
હું નહીં, બરોબર? કોઈ નો ના પાડે શું અને ઓળખાય ન ના પાડી. ના ના તો પાડી એના હકા ભાઈ રહ્યા અને મારા ઘરના છે. હાલો હું એક ખોટું બોલી, મારી વહુ હતી. હાલો
પણ બેન હવે આ જે કામ કરવા માટે આવશે તો કામ તમે કરવા દેશો ને બેન?
હા હા, કરવા જ દઈ ને, શું લેવા ના થોડા પાડી અમે કઈ એમને.
આવી ગંદકી થાય ને કાંઈક ના થોડાક પાડવી.
મારા છોકરા કેટલા માંદા પડે આવામાં.
બાસ કેટલે આવે રાજુભાઈ?
હે ભાઈ, કામ કરવા આવે તો કરવા દેશો તમે બધું?
હા, અમે કામ કરો એ હાટે દરજી દે તમે કે ભાઈ કામ કરી દો તમે.
મેં તો અરજી દીધી.
બરાબર. આ કામ કરવા આવે તો કરવા દેશો બધું?
હા હા,
નગરપાલિકા વિડીયો મોકલો તો યાર.
હે
હા, કામ કરવા જ દેવી ને. હવે કોણ આવે મચ્છરમાં આવી ગંદકી મારી?
સાચી વાત, બરાબર છે, બરાબર છે.
તો આ છોકરાઓને બચાવને કોણ સમજવું?
ના ના, ખરી વાત, ખરી વાત.
તો પછી
ખરી વાત છે તમારી. હા મિત્ર, કામ કરવા દેશો અહીં કામ કરવા માટે આવે તો?
હા, ના નહીં કઈ, ભલે આવતા હોય કામ કરવા, અહીંયા અમે હાજર જ છીએ.
હર્ષદભાઈ, જો તમ તારે તમે અહીંયા જો કામ કરવા માટે તમારી ટીમને મોકલશો તો કામ કરવા માટે શાંતિનગરના તમામ વ્યક્તિઓ અત્યારે રાજી છે અને કામ કરવા દેશે અને કોઈ અહીંયા પક્ષાપક્ષીની કોઈ વાત નથી. તમે એક આપણે ખરેખર એટલો મોટો પ્રશ્ન છે આ શાંતિનગરનો, એટલું બધું પાણી ભરાયું છે, જે આ મારો વિડીયો જોઈને જો તમને સાચો પ્રશ્ન લાગતો હોય તો તમે આ જે ભૂગર્ભ ગટર છલકાઈ છે એને યોગ્ય રીતે તમે અહીંયા સફાઈ કરવા માટે તમારા માણસોને મોકલજો. તમને કોઈ અહીંયા કહેશે નહીં એવું જો બધા બાંયધરી તમને આપે છે. અને આનાથી વિશેષ તો બીજું હોય શું શકે તમારે શું? એટલે ખરેખર જો તમે પ્રજાએ આજે આટલા બધા મત આપીને આજે 20-20 વર્ષથી આ જો આપણને ત્યાં ચૂંટીને મોકલતા હોય અને આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તમારે, તો ખરેખર આપણે કોઈ પાર્ટીની વાત નહીં પણ એક પ્રજાના જે પ્રશ્ન જે છે એની વાત કરવી જોઈએ. અને ખરેખર આ પ્રશ્ન એટલો બધો સાચો છે જે આ જો હું અહીંયા આવીને હું આપને બતાવું છું, જો આ જોઈ શકો છો તમે, જુઓ શું, જો આ મચ્છર તમે જોઈ જો આ
દેખાડો.
જો આ મચ્છરના આ ઘર છે, જો
બચાવની શું હાલત થાય,
જો જો આપ જોઈ શકો છો મચ્છર કેટલા છે તમે જોઈ શકો છો. જો તો ખરેખર એક સાચો પ્રશ્ન છે અને આ બાબતે એક તમે એક જવાબદાર વ્યક્તિ છો તો એક શું
ખબર જ નથી. બરાબર ગમે તો નાના મોટી વોટિંગ હોય ત્યારે આ એરિયામાં આવે છે, પૂછે છે, છોકરાઓ જેમ લઈ જાય છે બધાને કે હાલો ભાઈ આને જો મત જો ને વોટ જો વોટેવર.
બરાબર. હા, હા,
પણ પછી આવી કાંઈ નાના મોટી જે કાંઈ સમસ્યા હોય ને તો અહીંના લેડીઝ બધા હેરાન થાય છે.
હા,
બધા હંપીને બચારા જાય છે અહીંયા, એની વાત રજૂઆત કરે છે, બધી વાત રાખે છે, તોય કોઈ ધ્યાન દેતું નથી.
હા,
અને આવી રીતના જો કન્ડિશન બહુ ખરાબ છે એરિયાની, અને આટલાની અંદર અહીં લગીને જ વસ્તુ બહુ ખરાબ છે. આ લોકો જાય છે, છોકરા ઘરે મૂકીને જાય છે, ધંધો મૂકીને જાય છે અહીંયા, તોય કોઈ જવાબ દેતું નથી.
હા,
આમ જો આ ગટરના પાણી, આ છોકરા કેવા બીમાર પડે.
હા, બરાબર બરાબર.
વસ્તુમાં ધ્યાન નથી કે આપણે બૈરા રજાઈ મૂકી મૂકીને જાય, છોકરાઓને મૂકી મૂકીને જાય છે, પણ કોઈ ધ્યાન દેતું જ નથી. એક વસ્તુ જો હાલો ને કે આની મોરે છે ને બધે રોડ તમે જોઈ લેજો, અહીંયા રોડ નથી કર્યો તો આ લોકો એમ કે રોડ નથી જોતો અમારે, વ્યવસ્થા તો સારી હોવી જોઈએ ને.
બરાબર છે.
આ વગર ચોમાસે અમારે છે ને ગંધારામાં રહેવાનું, આ ગટરના પાણીમાં એકદમ ખરાબ જગ્યામાં.
બરાબર, બરાબર છે.
અને બીજા ગમે ત્યાં તમે વ્યવસ્થા જોજો, ત્યાં તો બધાની વ્યવસ્થા છે. શું કામ કે અહીંયા કોઈ હારા ઘર છે, કોઈ રૂપિયાવાળા રહે છે, એનું રીઝન છે આ બધું. અમને એવી રીતના ગયો.
બરાબર.
હવે તમારે કાંઈ જો વોટિંગ જોતા હોય ત્યાર પછી આ કોઈ દી પાંચ ઘરે બહાર નહીં નીકળે.
બરાબર.
એટલે આ પ્રોબ્લેમ છે અહીંયા. હવે જો તમારા માધ્યમથી ના લોકો સાંભળે તો બહુ સારું કહેવાય.
બરાબર.
નાના માણસોનું કામ હું નાનો માણસો જ બધું કરી શકે, બાકી બીજા મોટા તો કોઈ કાંઈ ધ્યાન દેતા જ નથી અહીંયા.
શું નામ તમારું?
મારું નામ નરેશભાઈ માવજીભાઈ રાઠોડ.
તમે કંઈક બોડી ઓલું કરો છો?
હા, હું બાઉન્સરનું કામ કરું છું.
બાઉન્સરનું?
એટલે હું તો ઓછો હોઉં છું આજ વાંકાનેરમાં, મારું કામકાજ છે ને રાજકોટ વધારે છે.
બરાબર છે.
પણ હું નથી રહેતો તો છતાં હું ખેંચું છું. શું કામ કે ભાઈ એ બાને અમારા એરિયામાં સારું દેખાય.
પણ ભાઈ એવું કહે છે હર્ષિતભાઈ સોમાણી એવું કહે છે કે ભાઈ અહીંયા કોઈ કામ નથી કરવા દેતા, તો અહીંયા આવે તો કામ કરવા દેશો બધા?
વસ્તુ ખોટી છે.
કામની કોઈ જગ્યાએ નમું તો એમ કહી મેં કામ કરીને બતાડો, કામ કરી દો અમને. અમે તો રાજી થાય છે.
બરાબર.
હું તો કામ ના કરવા દે તો આ કોઈ ધક્કા કરે? અહીંના લેડીઝો ધક્કા કરે છે, એના છોકરાઓ ધક્કા કરે છે.
બરાબર.
હા, અહીંયા પાંચ ઘર હંપી હંપીને અહીંયા કહેવા જાય છે કે ભાઈ આ વસ્તુ અમારે પ્રોબ્લેમ છે, પણ કોઈ ધ્યાન નથી ધરતા, તો પછી શું કરશે?
હા,
આ તો કદાચ એમનો ફોલ્ટ હોય ને એ કહેતો હોય તો વાત અલગ છે, બાકી એવું તો કોઈ છે જ નહીં કોઈ કામ કરીને ના પાડે છે.
હા, નરેશ, આપણે ના પાડી હતી.
આ વસ્તુમાં કોઈ ના પાડે, તમે છતાં એકવાર કેમેરો ફરીને જોઈ શકો કે અહીંયા કોઈ રેવા કામ કરવાની ના પાડે.
જો આ બધું આ વાત
એ તો એમ કહે છે કે કદાચ ભરતી થોડી ઘણી નાખી દો, છોકરા વોકરા કોઈ હાલી ચાલી શકે, એ વસ્તુ નથી બનતી અહીંયા. તો કોઈ કામ કરીને ના થોડી પાડે સાહેબ.
નો નો
એટલે એ વસ્તુ ખોટી છે કે કામની ના પાડે, કે કામ કરવા નથી દેતા.
અહીં કે કામને ના પાડે.
ના ના, વસ્તુ ખોટી છે. જો કે ના કામ કરવું હોય ને તો આ લોકો બાનું કાઢીએ, અમે બાનું કાઢીએ શકીએ. એ નો કામ કરવાની વાત છે, બાકી કામ કરીને કોઈને ના જ ના પડે.
બરાબર છે. જો ભાઈ કામ કરવાની, જો ગટર તો આ ઉભરાય છે આખી, તમે જોઈ શકો છો.
ગટર ગટર જો ઉભરાય.
અત્યારે પાણી નથી, હવારે કેટલી જાય છે?
હા,
હવારે મોટર મૂકી હોય એટલું જાય ભાટીભાઈ.
એ
હા, અત્યારે જરા જરા જ જાય છે. હવારે મોટર મૂકી હોય ને એટલું જાય છે. જાય ને નકાભાઈ?
જો બધા
ત્રણેય કુંડીઓમાં જાય જ્યારે મોટર મૂકી હોય.
અરે સવારે તો જો આ બધું ભરાયેલું છે.
એ હા, હું આવ્યો, મને ખબર છે, એટલા માટે જ હું ખાસ તો.
તમે જોયું હતું ને અમારા છબીલની ન્યા ચાલુ હતી ત્યારે.
અને આજે રાજુભાઈ જે રહ્યા એનો વિડીયો વાયરલ થયો છે અને એ કારણ કે રાજુભાઈ નો એક વિડીયો આજે વાયરલ થયો છે અને એમને પણ કીધું છે કે હું આજે કંઈક નગરપાલિકાએ ગયેલો અને હર્ષિત સોમાણી ઉપપ્રમુખે એવું કીધેલું કે ભાઈ અમને કામ નથી કરવા દેતા એટલે અમે કામ નથી કરતા એમ.
મહિના ઉપર થયું હશે.
તો તમે ખરેખર કામ કરવા દેશો ને અહીંયા આવશે તો?
કોણ ના પાડે સાહેબ?
એ બરાબર છે.
આવી ગંદકીમાં રહેવા કરતા
ભાટીભાઈ, એક વાત કહું,
હા હા
તો.
આપણે જે આંગણવાડીની જગ્યા રહી ને 350 થી 400 વાર જગ્યા છે.
હા હા.
આ ભલે ગરીબ માણસની સોસાયટી છે, તો મિનિમમ અંદાજે 30 થી 35 લાખની જગ્યા રહી નગરપાલિકાને મફતમાં દીધી છે
હમ હમ કોણે આપી છે?
સોસાયટી વાળાએ.
એ
હા,
બધી વાત સાચી છે.
વાહ વાહ, એ વાહ,
મફતમાં આપી છે. ખાલી કામ અમારે શું હતું સોસાયટી વાળાને કે ભાઈ તમે અમને રોડ રસ્તા કરી દો.
હા હા, બરાબર છે, બરાબર
આ એ લોકો 15 વર્ષથી બનાવટ કરીને વયા ગયા, હજી કાંઈ છે? આ તમારી હાલત સામે હે હે
છે છે ના ના, સાચી વાત છે, બરાબર. તો શક્ય હોય તો જો હર્ષિતભાઈ,
કામ કરી દો.
હા.
હા, તો કામ કરી દો તો સારું છે. બાકી તો જશે તે હવે તો મતદારો છે બધા પોતે પછી પોતપોતાની રીતે પછી એમાં શું, બાકી તમને જે સારું લાગે અમે.
હા, નકર આમાં કોઈ સહી નથી કરી હો.
હા, ના ના, સહીનો કોઈ સવાલ નથી.
જગ્યા દેવા, સોસાયટીની જગ્યા દેવામાં કોઈ સહી નથી કરી, નકર વગર મંજૂરીએ આંગણવાડી 3 કરવા દીધી છે.
ના ના, ના ના, સાચી વાત, સાચી વાત છે.
સોસાયટી વાળા કાલ ધારે તો લેન્ડ ગ્રેબિંગનો કેસાય કરી શકે.
ના ના, ખરી વાત છે, ખરી. ના ના, સારું, માનવતાનું તમે કામ કર્યું છે, ખૂબ સારું છે.
આપણને એમ કે ભાઈ નાના છોકરા ક્યાંક જેટલું જવું ન પડે, ઘર આંગણે થઈ જાય.
અને નગરપાલિકા પણ આ બાબતે પોઝિટિવ વિચાર છે તમારા શાંતિનગર માટે. હું એવું વિચારું છું કે તમારા માટે પોઝિટિવ વિચારી અને આ એક તમારો જે પ્રશ્ન જે છે એ હલ કરવાની ભાટી ટીવીના માધ્યમથી હું એ તમને પણ એક વિનંતી કરું છું નગરપાલિકાને કે પણ તમે પણ એક આ શાંતિનગરનો એક આ જેન્યુઅન પ્રશ્ન છે. જો મેં આવીને વિડીયો બનાવ્યો છે, હું કોઈ પક્ષને કે કોઈને હું નથી માનતો, હું ફક્ત કામને માનું છું. જો કામ થશે તમારું અહીંયા અને તમે જો અહીંયા કામ કરી દેશો તો BHATI TV તમારો પણ વિડીયો બનાવીને અમે મૂકશું કે ભાઈ નગરપાલિકાએ આ કામ કરી અને તમે પણ આ એક કામ કર્યું છે સ્તુત્ય કાર્ય, તો અમે તમારું પણ આમાં અમે અહીંયા મૂકીશું, અમને કોઈ વાંધો નથી એમ.
અમારે આવવું જ ન પડે.
શું જો તમે આ પાણીનો પ્રશ્ન છે તો એના માટે આ જે આ ગંદકીનો
કામ તો કરવું જ પડે ને.
બરાબર છે.
આટલા વર્ષોથી અમે તમને મત આપતા હોય અને તમે હામું નથી જોતા, એનું શું અમારે કરવાનું?
એવું જ છે હો, આપણે મત દઈ દે ને.
હે? હકીકત મત તાને એમ કહે છે કે અમે કામ કરી દઈશું, કરી દઈશું, પછી હામું નથી જોતા.
અને ભાટીભાઈ એને મત દઈ ને એ છૂટાણા ને એટલે એમ કે તમારું કામ ને તમે ઓયા જાઓ. તો નાના માણસનું સાંભળવું જોઈએ, તમે મોટાનું ન સાંભળો તો હાલે, તમે નાના માણસનું ન સાંભળો.
હકીકતમાં તમે જ જુઓ આ કેવી દશા છે, જુઓ.
ના ના ના, પાણીનો ના પ્રશ્ન ના, તમારો 100% પ્રશ્ન સાચો છે, એમાં હું સહમત છું.
આમાં માળામાં કેવી
એમાં
આખો દી સોડીઓ ટપીને આવે ને આખો દી ટપીને જાય.
આમાં માણસો માંદા જ પડે કે બીજું કઈ?
ના ના ના, પ્રશ્ન તમારો 100% સાચો છે અને હું પણ તમારા વતી એમ શાંતિનગરના રહેવાસીઓ વતી હું પણ એક BHATI TV વતી હું એક તમને નગરપાલિકાને અપીલ કરું છું, ચીફ ઓફિસર સાહેબ સરૈયા સાહેબ તમને, હર્ષદ સોમાણી સાહેબ તમને હું પણ વિનંતી કરું છું કે તમે અહીંયા આવીને એક આ જેન્યુઇન પ્રશ્ન છે અને તમે આવીને જોઈ લ્યો તમ તારે, અને શક્ય હોય તો આ પ્રશ્નને ઉજાગર આ પ્રશ્ન સોલ્વ કરશો તમ તારે તો BHATI TV તમારો પણ અમે પ્રશ્ન જે આ તમે આ સોલ્વ કર્યું હશે તો એનો પણ વિડીયો ઉતારી અને એ પણ અમે મૂકવાની હું તમને ખાતરી આપું છું તમ તારે.
હા, એક વાર આવો તમે જોવો.
તો ઈ સાહેબ કહે કે
જો આ શાંતિનગરમાં આવેલી જે આંગણવાડી જે છે હવે એની પણ દશા તમે જો, અહીંયા ગંદકી, ઝાડવા બધું જ અહીંયા છે. તમે શું થોડીક સફાઈ અહીંયા પણ થાય તો ખૂબ સારું છે, કારણ કે અહીંયા શું છે કે મેઇન કારણ એ છે કે અહીંયા આ દિવાલ થઈ ગઈ છે, જે દિવાલ થઈ જવાના કારણે જો આપ જોઈ શકો છો કે અહીંથી આ જવાની જે છે ને પહેલાં અહીંયા દિવાલ આ ખુલ્લું હતું એટલે શાંતિનગરવાળા શું
ગટરું, લાઈન, પાણીની બધું અમારે આ બાજુ છે ને આ જ રસ્તો નથી, આ જ રોકી લીધું છે આ બધું. અમારે મેન આ જ છે અમારો રસ્તો કાયમથી. આટલા વર્ષથી અમે પૈસા 500 500 પેલા ભર્યા હતા અને આમાં નળની લાઈન લીધી હતી.
બરાબર બરાબર.
હા, પેલા ને પેલા ઘણું થયું. હા, પછી જા અમારા ગટર આવી, અમારા આ જગ્યા, અમારા કાયદેસરનો રસ્તો આ જ છે. હા.
બરાબર બરાબર.
તોય છતાં આ લોકો અમને રસ્તો ન દીધો.
હા, ખરેખર ખરેખર અહીંયા એક શાંતિનગરના લોકોને ચાલવા માટેનો જો એક થોડોક રસ્તો રાખવામાં આવ્યો હોત ને તો ખરેખર જે આ બધા પ્રશ્નો ઊભા થવાનું મુખ્ય કારણ છે ને આ દિવાલ છે.
અમે કીધું કે થોડોક આ છોકરા બિચારા ભણવા ન જાય. હા, આ રસ્તો સીધો અમારો પડતો હતો. હવે પાણી વગર અમારે આ પાણી વગર અમે શું કરશું?
શું
આવી રીતના છોકરા આવે ને જાય.
જો આ બધા બાળકો જો આ ટપીને બધા આવે છે, જો સ્કૂલથી આવે તો તમે જો આ ટપીને બધા આવે છે, તમે વિચાર કરો તમારે જો.
આમ જો બિચારા તઈ. હા, છોકરા બિચારા અહીંયા આમ કરીએ તોય હાલે. જો આ રસ્તો અમે.
કૈસા લીમડા આગળ થઈને
જો અહીંથી આ બધા ટપીને આવે છે, કારણ કે અહીંયા કઈ રસ્તો ઠેઠ આમ ફરીને આવવું પડે ઠેઠ સહકારી મંડળીવાળી શેરીમાંથી.
અને એક તો આઠ કોકને આમને અમારા ઘરવાળા ઓલા થઈ ગયા હતા સિરિયસ, તો માંડ માંડ ઠેઠ કેટલા વાગે 108 આવી.
શું જો આ બધા આ ઠેઠ આ જો વંડી ટપીને જો આ છોકરીઓ આવે છે.
કોઈ બાયુને એવા કેસ બની જાય તો 108 કેમ ખાયો ખા આવે? આમ ફરી ફરીને ક્યારે આવે?
શું
હા, એમ આવા આવા પ્રશ્ન છે બધા.
જો આ બધા નાના નાના બાળાઓ જે છે એ પણ બધા જો આ આજે ટપીને બધા આવે છે,
કોક માણસ સિરિયસ હોય તો હાલ તમે 108 આવતા હતા તો અહીંયા જાય. કાંઈ રોડ જ નથી, અમારો રસ્તો આમાં
કારણ કે અહીંયા રોડ છે નહીં, એના કારણે આજે સિરિયસ હોય તો 108 પણ કેવી અહીંયા આવી શકે એવી કોઈ પરિસ્થિતિમાં છે નહીં.
હા આવી શકે એમ નથી. આ ઓલો રસ્તો આ મેન હોય ને તો આ ખાય આવી જાય.
મેન રસ્તો.
કોઈ બાઈને ડિલિવરી આવવાની હોય તો આમાં બધું કેમ તાત્કાલિક કેમ થાય? તમે વિચાર કરો ભાઈ, હે આ બધા જનરલ પ્રશ્ન છે આવા.
ના ના, સાચી વાત, સાચી વાત છે. ના, પણ એના માટે થોડુંક ના ના ના, જો અહીંયા રસ્તો પણ નથી, જો આ રસ્તો પણ આખો બધે આપણે રસ્તા બનાવીએ છીએ તો અહીંયા રસ્તો પણ છે નહીં.
તો જો બધું અમારે બંધ અહીંયા અને કાલ સવારે અમારે પાણી પીવાનું જોખ થવાનું છે હજી, કારણ કે આ લોકો પાણી લઈ લે એટલે અમારે તો પાણી આવવાનું નથી.
બરાબર બરાબર.
પીવાનું પાણી હમણાં આ સોસાયટી બંધ છે હાઈ ફાઈની, એટલે અમારું બધું બંધ, આ બધું બંધ થઈ જાય.
એ જો આ છોકરાઓ અહીંથી ટપીને જાય છે.
એટલે મેન અમારે આ થાય છે.
તમે
જગ્યાએ જોઈ લ્યો.
જો બધા જ,
બચ્ચાનું શું હોય જો
જો આ બચ્ચા બધા અહીંથી જો ટપીને બધા પાળી ટપીને બધા જાય છે.
વીડિયો લેજો.
શું
આ છોકરા એટલા દખી કેમ
જો આ બધા પાળી ટપીને ઠેઠ જાય છે, કારણ કે અહીંયા મેઇન રસ્તો જે છે એ બંધ કરવામાં આવ્યો છે. એટલે પોતાના સ્કૂલે જવું હોય કે ટ્યુશનમાં જવું હોય તો જો નાના નાના ભૂલકાઓ ટપીને જાય છે.
ભાટીભાઈ માટે કામે જવું હોય ને ડેમો ચૂકી જાય, ગાડી ચૂકી જાય માણસ બિચારા, અને રોટલા ઘડતા રહી જાય.
શું? હા હા, ગાડી પણ
તમને સાચું કહું, હું તો સાચું જ કહીશ, એવું કોઈ માથું નથી.
બરાબર છે. શું બેબી બેન, રોડ બનાવવો જોઈએ કે નહીં અહીંયા રસ્તો?
રોડ બનાવવા જઈને અમે શાળાએ જાય છે, અમને કેટલી તકલીફ પડે. આમ ફરીને જાય છે તો અમને કેટલું આઘું પડે.
નિશાળ વાળી થઈ જાય.
અમારા મેમ અમને બોલે છે કે તમે કેમ મોડા આવો છો.
તમે શું કહો છો, તમારે બનાવવો છે ને રોડ અહીંયા કે?
હા, બનાવો છે. અમને આટલો રસ્તો આપશો ને તો અમે હાલીને વયા જશું, પણ અમને સેજ રસ્તો આપો ચાલવાનો.
તોય અમારે થઈ જાય.
વાહ વાહ વાહ,
એક ફોર વ્હીલ જાય.
અમને રસ્તો આપશો તો અમે ચાલશું ને અમે શાળાએ જશું ને તઈ જ.
હાયેલી બોલા સોડ્યું બિચારી
વાત સાચી છે.
તે બાને જ અમે સ્કૂલે જાય છે અને અમે અહીંથી જ જાય છે. અમે પાણા તૂટી જાય ને તો
વધારે નહીં તો ખાલી આટલો રસ્તો કરી દો, અમે હાલીને નીકળી આગે.
અને અમે પાણા ઉપાડીને અમે બધા અહીંયા રાખીએ છીએ. અમારા મમ્મીને બોલાવી, અમારે ઓલી બાજુ કેટલું ખડ થઈ ગયું, અહીંયા નાગરીએ છે અને અમને કરડી જાય તો શું લઈ જવાનું?
અને ખડ એટલું થઈ ગયું છે પાછળ.
સાચી, વાહ વાહ વાહ.
ઓલી બાજુ જોવો તમે કેવું થઈ ગયું છે.
અમે બે દી બે દી પાણા મોટા મોટા મૂકીને જાય.
એ બાજુ કાંઈ નથી કરતા, અહીંયા આકડા બાકડા બધે કાંઈક કરડી જાય તો શું થશે?
હે, સાચી વાત છે, બરાબર.
અહીંયા વધારે ખડ છે એટલે હે ને અહીંયા વધારે હાલવાનો રસ્તો નથી.
એ
ખાલી એક તિરેડી છે, અહીંયાથી જાય.
જોવો એક બાજુ, એ બાજુ જોઈ લ્યો તમે કેવું છે ઈ.
હા ભાઈ, હાલો ભાઈ, બે કહે છે તો હું પણ જો જરાક અહીંયા ચડીને જો નાના નાના ભૂલકાઓ કહે છે તો હું પણ આ ચડીને જરાક જોઉં છું કે કેટલું અહીંયા છે જરાક. જો આ બધા જો બતાવવા માટે જો નાના નાના બાળકો પણ આજ BHATI TVને ઉપર ચડાવ્યા છે. જો આ બધા ચડે છે. શું
આય મેમુના તે ઊભી રહ્યો ઘડીક વાર.
જો આ બધા ચડીને હવે જો બતાવે છે તો હું પણ જરાક જો. હો, અહીંયા તો બધું આ બધે ઘાસ જ છે બધું.
આમ જોવો, અહીંયાથી અમે ક્યાં ચાલવા?
હવે આમાંથી
સ્કૂલ આમ આખી છે.
ઓહો,
અમે વીસીપારા કન્યા સ્કૂલ
છેટા મિલ જાય છે.
હે?
ફાટક આગળ જાય છે અમે.
ઓહો, આ બધું તો ઘાસ જ છે આખું બધું.
અમારે હાલી તો જાવ ને, અમને સહેજ રસ્તો આપી દો ખાલી.
હા, ના ના.
તો ખાલી આટલી ચિરાડી કરી દો. હા, અમને ચિરાડી કરી દો. અમે ઓલી બાજુ પડ્યું હતું ને તો ત્યાં એક ભાઈ અમને કેવા બોલતા હતા કે તમે અહીંયા કા પાડ્યું? ઓલા બેન જે માજી હતા ને એ માજીએ જ કીધું તું.
હે.
અમે અહીંયા તોડ્યું, અમે બધા માજી ઓલા બેન ઓલા ભાઈ રહ્યા ને મારવા ધડે કે માજી અહીંયા તોડોમાં અમારી દિવાલ છે.
હે.
મિલવાળાની દિવાલ હે તોય કેસરસી બાપુની દિવાલ તો એમ કહે કે તમે તોડોમાં મિલવાળા.
હે. જો બધે
ઘાસ છે અમારે, કેમ જાવ? આ પાછળ મકાન છે અમારું, અમારું જ મકાન છે પાછળ. તો એ રસ્તો નથી આપતા અમને હાલવાનો.
જે ખરેખર એક થોડોક જો આ રસ્તો થઈ જાય, જો આ બધું હું આપને બતાવું છું.
વાહન વાહન નહીં, ખાલી હાલવા પૂરતો સહેજ રસ્તો આપો. અમારે ગમે તે કામ હોય ને અમારે અહીંયા જ જવાનું હોય છે.
હે.
અમે સ્ત્રી વિશે કરાવે.
જો આ બધા જ એક ખરેખર એક રસ્તો આપવો જોઈએ. જો હું આપને એક આ લોકેશન બતાવું છું, આ શાંતિનગર છે. જો આ આંગણવાડી છે મિત્રો. સરકાર આજે સ્ત્રીઓ નાની નાની બાળાઓને જે ભણાવવા માટેની સ્કીમો કરે છે, ત્યારે આજે આ નાની નાની ભૂલકા જે નાની બાળાઓ જે છે, છોકરીઓને આજે ભણવા જવા માટે થઈને આજે આટલા પ્રોબ્લેમમાં છે, તો ખરેખર સરકારે પણ ખરેખર એક આમના ચાલવા માટેની એક વ્યવસ્થા કરી આપવી જોઈએ. કારણ કે તો ખરેખર આ જે ઘાસની અંદરમાં જે આ ચાલે છે એના બદલે એક થઈ શકે તો એક ચાલવાની પણ વ્યવસ્થા કરી આપવી જોઈએ.
અને આંગણવાડીમાં મૂકવા આવે છે, આંગણવાડીમાં મૂકવા આવે ને એ બધા અમારી બેન અહીંયાથી પડી તો માથામાં લાગ્યું કેવું, માથું ફૂટી ગયું તો અહીંયા જઈને.
હે, જો આ બધા આ પાણા ચડીને બધે આ આવે છે અને બધા આ ઓલું થઈ જાય. જો નાના નાના ભૂલકાઓ.
જો આ બેબીને અહીંયા જ લાગ્યું હતું માથામાં.
હે.
હા, અહીંયાથી સીધી ઉપરથી નીચે પડી.
ઓહો. હે.
પાણા હલતા હતા અને આ બધું ઘાસ
બે દી અમે પાણા હરખા વજન વાળા ઉપાડી.
મારા 50
હે, 50 પૈસા પડી ગયા. બોલો, 50 પૈસા બેબીના પડી ગયા તો હજી મળ્યા નથી હજી.
બેગ ને એ બધું ઉપાડી દે, અહીંયા વજન લાગે અમારા બેગ ઘા કરીને અમે પડી જાય. અમારા બેગ ઘા કરીને અમે ઉતરીશું. અમારા બેગ તૂટીને જતા હોય, અમને રસેજ રસ્તો નથી આપતા. વાહન નો નીકળે નહીં તો કાંઈ ને, ખાલી હાલવાનો ખાલી થોડોક રસ્તો આપી દો તો.
ભલે, હાલો, ઓકે, હાલો.